ઊભો થા.
કા બાપા?
જો.
હાલે આ ધોકો અને આનો મોગરી બનાવજે હાથો. અને મોગરીનો હાથો બનાય અને ઢેફા ભોગવવી તો હાલ વેચી નો થા.
જો.
હાલે આ ધોકો અને મોગરીનો આ ધોકો બનાવજે.
અલે ધોકો અને મોગરીનો હાથો બનાવજે.
એ હાલે ધોકો અને મોગરીનો હાથો બનાવજે.
એ હાલે ધોકો અને મોગરીનો હાથો બનાવજે.
હાલે આ ધોકો અને મોગરીનો હાથો બનાવજે અને ઢેફા ભોગવો વેચી નો થા.
પણ બાપા, રોટાવેટર મરવી દ્યો તો.
નથી કહું.
જો જો, હું કહું પછી રોટાવેટર નહીં ફાવી, જે ટૂંકું કરી.
કામ કરતો જા, કામ કરતો જા, નકર તારું સામગું તણાય છે.
એ બટા, કામ કરતો જા, કામ કરતો જા, નકર પછી તારું આ સાંભળ્યું તણાશે.
એ કામ કરતો જા કા તું
કરતો જા, કામ કરતો જા, નકર પછી તારું આ સાંભળ્યું તણાશે.
એ કામ કરતો જા, નકર તારું સામગું તણાય છે.
એ હવે હું નથી કરવું, બેઠી ન થા.
એ હું નથી કરવું, વેચી નો થા. અલે ધોકો ના.
આહાહા, કેવો ઉનાળો આવી ગયો હે. આ સકલાનું પાણીની વ્યવસ્થા કરી વાળું જો ક્યાંક પૂન કર્યું હશે ને તો થોડુંક આડું આવશે. હે પ્રભુ, હે રામ.
આહા હા, આ ઉનાળો આવે ને એટલે નદીઓ અને તળાવ બધા પાણી સુકાઈ જાય. માણસોનું તો સમજ્યા, પણ આ પંખીનું શું થતું હશે? લાય પંખી માટે પાણીનું પરબ બાંધું, જો થોડુંક પૂન કર્યું હશે ને તો ક્યાંક આડું આવશે. એ એક્શન રેડી, હાલ.
આહાહાહા, ઉનાળો આવી ગયો છે. તળાવ ને નદીઓ ને નાલા ને બધું ખાલી હશે, બધું ખાલી હશે.
ના, ખાલી હશે નહીં. આહા હા, આ ઉનાળો આવી ગયો અને નદીઓ અને તળાવ બધાના પાણી સુકાઈ ગયા. માણસોનું તો સમજ્યા, પણ આ પંખીનું શું થતું હશે? રેડી, હાલ.
આહાહા, આ ઉનાળો આવી ગયો છે. નદીઓનું તળાવનું બધાયના પાણી સુકાઈ ગયા છે. માણસો તો ગમે એમ કરશે, પણ આ પંખીનું શું થાય? આ પંખી હાટું લાય પાણીનું પરબ બાંધું. જો પંખી પાણી પીશે ને તો ક્યાંક કોઈ આડા આવશે મને.
બહુ નાના મોટાનો ટારો રાખજે, બહુ ડૂટી ડાયો ન થતો, ને ધરવી દેવો જોઈશે. એ
આમ જો, નાના મોટાનો ટારો રાખજે, આમ બહુ ડૂટી ડાયો ન થતો ને ધરવી દેવો તો છે.
હા હા હા, કાળ જા ગરમી પડે છે. હવે તો આ વાલો વરસી જાય ને તો સારું. વાવવાનું તો કાંઈ નથી, પણ ગરમી થાય છે. વરસાદને તારે વાવવાનું કાંઈ નથી. એ હાલ.
આહાહાહા. કાર જાર ગરમી પડે છે. હવે તે આ વાલો વરસી જાય ને તો હારું. વાવવાનું તો કાંઈ છે નહીં, પણ ગરમી જેટલી થાય છે.
ભૂરિયા, ભલા માણા આખા ગામમાં ગોત્યો, ક્યાંય ન ચડ્યો, ક્યાં હતો તારું તું?
હા, એટલે તને ખબર ન હોય ભલા માણા, આ ભૂરિયો આ પીપરે જ હોય.
ભૂરિયા, ઓલા ડોહલીની કાંઈ દવા કર. આ કીશે કાં એને અમનેથી હવા સડતી જાય છે. મારા દીકરે બે લાફા મારી લીધા. એ હાલ,
ભૂરિયા, ઓલો ડોલી રહ્યો ને એની કઈક તું દવા કર.
કા
મારો દીકરો હમણાં હાલ્યો ગયો અને બે લાફા આટી ગયો મને.
એ હાલ,
એમનામ લેવા દેવા વિના મારી લીધા?
ભલા માણા લેવા દીને હોય.
પાછું પાછું હાલ.
એમનામ લેવા દેવા વિના બે લાફા મારી લીધા?
હા ભલા માણા, ઓલા લીમડો નો રહ્યો ત્યાં પાણીનું પરબ બાંધવા ગયો, તમારા દીકરે પાણીનું પરબ ફોડી વાર્યું બોલ.
હે?
હા,
કહી દીધું છે દીકરા તને પાણીનું પરબ બંધાવીશ એટલે તારે ભૂરિયા આઈડિયો કરવાનો છે. એ હાલ.
અને આમ જો ભૂરિયા, મેં એને કહી દીધું હે, દીકરા તારે આ પાણીનું પરબ તારે જ બાંધવાનું છે.
હા, જો એમ નહીં ભૂરિયા, મેં એને કહી દીધું છે કે દીકરા આ પાણીનું પરબ તારી પાસે જ બંધવીશ, એનો આઈડિયો તારે કરવાનો છે. એ હાલ.
ભૂરિયા, મેં એને કહી દીધું.
એનો સીન નથી શોર્ટ. એ હાલ,
ભૂરિયા, મેં એને કહી દીધું છે કે આ પાણીનું પરબ રહ્યું ને તારા હાથે જ બંધાવી. અને આમ તો ભૂરિયા, એનો આઈડિયો તારે કરવાનો છે.
એ હાલ.
આહાહાહા. એ દુલારામ, આપણને જ્યાં ક્યાંય
એ દુલારામ, આપણને જ્યાં લાભ ન હોય ને ત્યાં મગજને બહુ જોર ન દેવાય. એ હાલ.
આહાહાહા. એ દુલારામ, આપણને જ્યાં લાભ ન હોય ને ત્યાં બહુ મગજને જોર ન દેવાય.
વાહ ભૂરિયા વાહ, એ સ્વાર્થ માટે તો તું ચોરીઓ કરી લેસ અને પરમાર્થ માટે મારી મદદ નથી કરતો ને. હાલ
વાહ ભૂરિયા વાહ, તું વાહ ભૂ
પાછું હાલ.
વાહ ભૂરિયા વાહ, સવારથ માટે તું ચોરીઓ કરી લેસ અને પરમારથના કારણે તું મારી મદદ નથી કરતો ને.
વાહ ભૂરિયા વાહ, તારા સ્વાર્થ માટે તું ચોરીઓ કરી લેસ અને આ પરમાર્થના કામ માટે તું મારી મદદ નથી કરતો.
વાહ ભૂરિયા વાહ, સવારથ માટે તું ચોરીઓ કરી લેસ અને આ પરમારથના કારણે.
હાલ.
વાહ ભૂરિયા વાહ,
હા હાલ હાલ.
વાહ ભૂરિયા વાહ, સવારથ માટે તું ચોરીઓ કરી લેસ અને પરમારથના કામમાં તું મારી મદદ નથી કરતો ભલા માણા.
હા, નીકર નીકર નો કહેતો અહીંયા વાયદો ને એટલું કહેશે એટલે એને શબ્દ દઈશ. એ હાલ
હા દુલારામ, જ્યાં ભૂરિયાને
પાછું પાછું. હા દુલારામ, જ્યાં ભૂરિયાને ફાયદો નહીં ને ત્યાં ભૂરિયાને વાયદો નહીં. એ હાલ.
હા દુલારામ, જ્યાં ભૂરિયાને ફાયદો નહીં ને ત્યાં કોઈને વાયદો નહીં.
દિશે આમ જવા દે. એ હાલ.
બસ જોઈ લીધી તારી ભાઈ બધી, કાંઈ વાંધો નહીં.
મારો બેટો માણસનો જ્યારે સમય ખરાબ હોય ને ત્યારે ભાઈબંધને સાથ છોડી દે છે. એ હાલ,
હા હા, મારો બેટો જ્યારે ભાઈબંધનો સમય ખરાબ,
જ્યારે માણસનો સમય ખરાબ હોય ને ત્યારે ભાઈબંધ પણ સાથ મેકી દે. એ હાલો,
હા, જ્યારે માણસનો સમય ખરાબ હોય ને ત્યારે ભાઈબંધ સાથ મૂકી દે છે.
કા બેટા?
આમ આગળ હાલો, આગળ હાલો, ધંધો કરો.
એ પણ હામું તો જો.
મારા દીકરાનું મારા દીકરાનું છોકરાનું ક્યાંય થતું નથી, આ ઉપાધિ મારે મટતી નથી.
એમાં તારા આવવાનું અહીંયા બે ડગલા તારે ઉપર છે ને બાપા. એ હાલ
એ હારું છે ને બાપા?
સારું છે, સારું.
હાલ મેલા.
એ હારું છે ને બાપા?
બાપા, તમારા કપાળની રેખામાં બહુ ઉપાધિ દેખાય, કાંઈ ઉપાધિમાં લાગો છો. એ હાલ
એ બાપા, તમારા કપાળની રેખામાં બહુ ઉપાધિ દેખાય છે, તમે કાંઈક ઉપાધિમાં લાગો છો.
મારે દીકરાના લગ્ન નથી થતા ને એટલી ઉપાધિ છે.
હાલ,
તો તો બાપા કાંઈક ગરા ભરા નડતા હોય, મારે સોપડો ખોલવો પડે.
યાદ દે જાય. એ તો બાપુ તમારો સોપડો ખોલો, નકર હવે તો સંપલ ગહાઈ ગયા છે.
બાપુ, તમારા ચોપડા ખોલો, હવે સંપલે ગહાઈ ગયા છે.
ઉપાધિ કરવામાં મેં જ્યાં ગ્રહ નડતા કાઢ્યા છે ને એ બધા ઘેરે લીલા લેર છે. એ એક્શન
એ બાપા ઉપાધિ કરો માં, ઉપાધિ કરો માં, જ્યાં ગ્રહ નડતા મેં કાઢ્યા છે ને એ બધા લીલા લહેર કરે છે.
લગાડતા પૈસા હાટું મથો હો ને જો.
બાપુ, આ પૈસા હારું મતતા નથી ને?
એ બાપુ ખોટું ન લગાડતા, આ પૈસા હાટું નથી મથતા ને.
બાપુ, આ પૈસા હારું તે નથી.
ના,
બાપુ, ખોટું ન લગાડતા.
પૈસા હાટું મથો હો ને.
પૈસા આટલું મથો છો ને?
આ એમ કે ને પૈસા હાટું ન થાયો. આ એમ કહેશે ને તો તો તારે તમારે એમ કહેવાનું તો જોવો મારો હાથ, હાથ જોવાનું ઓલાનું પણ જોઈશ તું આનું. એ એક્શન હાલ
એ પૈસા હાટું નથી,
ના, એ હાલ
એ પૈસા હાટું નથી મતતો ભાઈ, તમારો એક રૂપિયો મને ન ખપે.
જોવો ને હાથ,
એમ તો જોવો હાથ, એ લે હું બોલું વાહે બોલ જાજો.
જોવો હાથ,
તો જોવો હાથ,
તો જોવો હાથ.
હાલો.
હા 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 હા, નો થાય નો થાય, તમારા દીકરાનું ક્યારેય નક્કી નહીં થાય. સકલાના પરબ તોડ્યા છે, સકલાના.
એ જો અરે અરે આપણે હારે થઈ ગયું.
બાપુ હવે શું કરવું?
હું કહું પણ વાહે બોલજો. બાપુ હવે મારે શું કરવું ને એ કયો.
બાપુ હવે શું મારે કરવું એ કયો.
બાપુ હવે મારે શું કરવું એ કયો.
બાપુ હવે મારે શું કરવું એ કયો તમે.
હા યા હાલો
બાપા, તમારા પોઈન્ટ તો ઘણા છે, પણ આ ગધેડાને થોડુંક પોઈન્ટ કરવાની જરૂર છે. આમ જોવો, આ તમારો દીકરો ઉનાળાના ચાર મહિના સકલાના પરબ બાંધે અને આમ જો પાંચમા મહિના કદાચ નક્કી ન થઈ જાય ને તો મારી સાતીએ ડામ દઉં.
જોવાના, હાવભાવ કરવાના. એક્શન કયો.
એ હાંભળ ગધેડા, આ શું કે છે?
એક્શન. એ હા ભાઈ ગધેડા, આ તને કે હે.
એ હાંભળ ગધેડા, આ તને કે છે?
હાલો
બાપુ બીજું કાંઈ?
એક્શન. હાલો તારેથી જ છે મહિલા.
આને કહી દીધું.
હા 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 એનું શોર્ટ લીધું આપણે.
બીજું કાંઈ તારા ક્યાં, બીજું કાંઈ નહીં.
બીજું કાંઈ ના બાપા, બીજું કાંઈ નહીં. હાલો હું રજા લઉં. એક્શન. હાલો
ના બાપા, બીજું કાંઈ નહીં, હાલો હું રજા લઉં.
બાપુ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
કા?
અહીંથી દક્ષિણા લીધા વિના ન જવાય.
ના ના, દક્ષિણા મારે એક રૂપિયો નો ખપે. પૂછતાર બાપાને ના પાડી છે.
અરે બાપુ, મારા બાપુને ક્યાં આટા છે? જો અહીંયાથી તમે દક્ષિણા લીધા વિના ના જાવ ને તો તો અમારો આશરા ધર્મ લાગે. હાલો અહીંયા હાલો.
જેમ કરશે એ. હાલો એ કયો.
આ ગધેડાને કે રૂપિયા વધી ગયા ને?
ના, આ ગધાડાને જોને રૂપિયા વધી ગયા છે.
આ ગધેડાને જો ને રૂપિયા વધી ગયા છે.
ભાવ ઘણો છે પણ મારે ન લેવાય. તો તારે સામા બાપુ એમ તો દીધા વિના નહીં જવા દઉં, કમાર દઈશ તું સમજે. એક્શન. હાલો
બેટા, તારો ભાવ ઘણો છે પણ મારાથી દક્ષિણા ન લેવાય દીકરા.
બાપુ એમ હું તમને દીધા વિના નહીં જ જવા દઉં.
હે
હા,
દીકરા, આવી રીતે
શું આ ધંધા કર્યા? હે હે તને એમ કે મારા બાપા નો ઓળખે, હું નો ઓળખું? હે
મારા મારા દીકરા શું બગડાટી બોલાવે છે?
હાલો
આ મૈન તારું લેવા બધું લઈ લે. હરખું પહેર બધું, હરખું પહેર. અલે નીકળ બારો.
અને કતરાવાનું. એ હાલો.
બાપુ, આટલા રાજી ને?
હાલો.
બાપુ, હવે આટલા રાજી ને?
હા. હા દીકરા, રાજી રાજી. તે ના ના ખોટું કઉ છું, તને એટલો વિશ્વાસ નથી?
ના ના ભુરિયા, તારી માથે મને વિશ્વાસ તો છે, પણ મને હરખ નથી હમાતો.
દુલારામ, તારો હરખ રહ્યો ને ઘડીક હૈયામ દબી દે અને તું લીમડે જઈશ ને પછી તને ખબર પડશે. એ હાલ.
આમ જો દુલારામ, તારો હરખ રહ્યો ને એ તારા હૈયામાં દબી રાખ અને તું લીમડે જા, પછી તારી ખબર પડશે. દીકરો સો મહિના બાંધવા આવશે.
હે?